ટી શર્ટ અને બધું અહીંથી મળે એવો પ્રયત્ન અમે કરીએ છીએ. એના માટે તમારી કોઈ પણ અહીંયા પ્રક્રિયા પેન્ડિંગ હોય, સ્કોલરશીપને લઈને કે ફીને લઈને, તો એ બધા અહીંયા આગળ ઓફિસ લેવલે સંપર્ક કરી અને એકથી બે અઠવાડિયામાં આપણે પ્રક્રિયા પૂરી કરવાનો પ્રયત્ન કરીએ. એટલે આપણે બધા અહીંયા સારા પેલા યુનિફોર્મમાં ફરતા એ તો સારા લાગશે. ડિપ્લોમાનું યુનિફોર્મ ફરી વખત બોલું છું, બ્લુ કલરની ટી શર્ટ સંસ્થામાંથી આપેલી છે એ, એની નીચે તમારે બ્લેક કલરનું પેન્ટ અથવા જીન્સ પહેરવાનું છે. પણ પેન્ટ અથવા જીન્સ છે એ નીચેથી પેલું ઊંચું નથી પહેરવાનું એટલું બધું, અને કોઈએ ફાટેલા કે થીગડાવાળા કપડાં પહેરવાના નથી. સાદું જીન્સ, સાદું પેન્ટ પહેરશો તો ચાલશે. આપણે અહીંયા ભણવા માટે આવ્યા છીએ, ફેશન મારવા માટે આખી જિંદગી પડી છે, એટલે આપણે અહીંયા ભણવાનું કામ કરીએ, બરાબર? અને શક્ય હોય તો બધા જ દોસ્તોને હું રિક્વેસ્ટ કરીશ કે બધા જ દોસ્તો બ્લેક કલરના બૂટ પહેરવાનો ટ્રાય કરો અને દીકરીઓ બધી બ્લેક કલરની મોજડી અથવા બ્લેક કલરના બૂટ પહેરો તો સારું લાગશે. ભલે કોઈની વસ્તુ મોંઘી છે, કોઈની સસ્તી છે, એ બહુ પ્રશ્ન નથી, પણ બ્લેક કલરના પહેરો તો બધાને સારું લાગશે, બરાબર? ડિપ્લોમાની એક્ઝામ ચાલુ થઈ થવા જઈ રહી છે ચાર તારીખથી, એટલે મારી નમ્ર વિનંતી છે બધા જ ડિપ્લોમાના સ્ટુડન્ટ માટે કે ચાર તારીખથી શરૂ થતી એક્ઝામમાં સારામાં સારું તમારું પરફોર્મન્સ બતાવો, સારામાં સારા પર્સન્ટેજ લાવો. એના માટે અમે તમને બધા સંસ્થા વતી ઓલ the best કહીએ છીએ અને આવવાવાળી પરીક્ષામાં તમે ઝળહળતું પરિણામ મેળવો એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. તો હવે આપણે બધા ગંદકી મુક્ત ચોખ્ખી ઇમેજ કોલેજની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. એમાં તમારા બધાનો મારે સહકાર જોઈશે અને પાણીનો બગાડ બધા ઓછો કરો, કારણ કે તમે જે પાણી બગાડો છો એ બધું પાણી અમારે એની વ્યવસ્થા કરવામાં તમારો સમય જતો રહેશે. તમને બધાને ખબર હશે કે આજથી છ મહિના પહેલાં કેન્ટીનમાં કેવી વ્યવસ્થા હતી. એને ભણો અને ઘરની યાદ આવે તો અમને કહેજો તમે લોકો, પણ રડવાની જરૂર નથી. આપણે અહીંયા ભણવા માટે આવ્યા છીએ અને તમે પાંચ વર્ષ પછી છે ને સારામાં સારી જગ્યાએ ભણી અને બહાર નીકળશો તો સારી નોકરી મળે, સારી કોલેજમાં એડમિશન મળે. આપણે એવો પ્રયત્ન કરવાનો છે અહીંયાથી, બરાબર? એટલે ભણવામાં મગજ રાખો, બીજી બધી વસ્તુ સાઈડમાં રાખો, રમવાનું.